હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું હોય. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ને અમારી મીરુબેન ગોદડા વાળે છે. આમાં અમે બ્રશ કરીને આવ્યા છીએ. અમે તો મીરુબેન ગોદડી વાળીને આમ જોઈ રહ્યા છે. ગોદડા વાળ દે, હડે એટલું વાળ દે બેટા. અને અમારા આ એરિયા ભાઈ ફરે છે, મારાથી પહેલા ઉઠી ગયા છે. ના રિયા, રિયો જોઈ તો બધું હોતો જ હોય છે નેચો નોખવા માટે. આજ તો જવાનું છે અજમો વાળવા, એટલે વહેલા ઉઠી ગયા છીએ બધા. વહેલા ઉઠી ગયા આજ તો. અમારા જાગુબેન વહેલા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ જાગુબેન.
Good morning.
Miruben, good morning.
Good morning.
આમ જઈએ બહાર, હજુ ચા પીવાની બાકી છે. બહાર જઈને જોઈએ.
લે આલુ લે, લઈ લે.
આવી છે બહાર. અમારા મમ્મીને પીવું છે ચા. હજુ અમારે પીવાનું બાકી છે. મીરાબેને પીવા બે ગયો છે.
આઈ જોડો, ચા પીવા આઈ જો લે.
આઈ જાઓ.
ચા પીવા આઈ જો.
તો ખાટલા એમની એમ છે. અને અમારા રોશની જોજે. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, બ્લોગ પૂરો જોજો.
મીરાબાઈ ચા પીવું છે.
અમારા રોશની બેન આવશું પણ હંતાઈ ગયો.
તું વળી કીધું.
તું વળી બધાએ ગુડ મોર્નિંગ કીધું.
તાન
માં મિલીએ, જાગુએ, પેલી ચોપલ તો શાળામાં જતી રહી.
જતી રહી તેમ છે તો
માર ચા માપનું કાઢ.
ઊભી હા.
હમ ઓછો ભાવ છે ઉકાળ.
મને તો પાછું આવે કાળો સાત તો મને
આજ તો જો, આજ તો દૂધ નહીં મળ્યું એટલે ઉકાળો પીવાનો વારો આવી ગયો છે.
કાળો ભંટ બાપુ નહીં કાળો તો
શું પીવાનું મીરા? તો ઉકાળો. શું પીવાનું?
કાળો ઉકાળો. ઓ તારો પી.
બ્લોગ પૂરો જોજો. અમારી રિહાન ભાઈ લાલી લઈને આવી ગયા છે. રિયા, મને ઉકાળી લે, મને લ્યો, લગા હોટ ઉપર. તું લગા હોટ ઉપર. ઓય ઓય ઓય, તું લગા હટા.
આમાં લગાવવા મળશે તો એનું પગ ક્યાં કરે છે? તું રાડે છે ભલે
લે લગાવજે.
નહીં રંગવા થવા દેજે.
મસ્ત લાગે છે.
આ આ સોડી નહીં મારી.
રીવ રીવ, મારી ચોડી છે, પણ મારી ચોડી જાય, મારી ચોડી છે તો મારી ચોડી.
ઓ લિપસ્ટિક કરાવ. આ
ચાલ, આ મારી ચોડી છે. જો મારી ભાઈએ લાલી કરી છે.
પાછું મને ઉભે તો નહીં આવડતું બેટી.
એ
આ દેખે આમ જોજે એ સોડી, આમ જો તાર સોડી થવું છે નહીં થવું સોડી નો
લગાય લગાય.
હા, તો મૂકીને જવાન છે અજમો વાઢવા.
જો
એટલે જાન છે મારા હેરી.
આ આ
હા, એ એ તો લાલી લગામ પડ્યું.
અરે કેટલી લગાય
એવું ના કરાય બેટા. ચાલ,
ઢોકી દેજે રોટલા.
એટલે મીરાન બે ઘેર છે ના મીરુ મૂસોય દોર દીધી.
એટલે તારા હની લિપસ્ટિકની મૂસો આવી છે લે
રોટલી ખા દખ રી હસીમ પછી ખાતા તો નહીં. ખાજે મમ્મી ખાઈ ખાજે. હા
હો
ના,
નાઈ દીધો પાછો જોયા બધો નાઈ દીધો હજી
ઉકાળો ઉકાળો તો પી લીધો છે. ના હોય લાલી લગાવી દીધી રિયાન અંગાત જોવા. તો હાલ તો મજૂરી જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ હજી એક કાકી નહીં આવ્યા એટલે હાલ બેઠા છીએ. એ આવી એટલે પછી જઈએ. ટીયુ, એ રિહાન, જો નાટક નાટકનો ભરેલો નાટક કરવા મંડી પડ્યો. જો હે માટલા ઉપરથી લઈને મેરે ફરવા માંડ્યો છે.
એવું છે
લેતા છો ટોકી. રિહાન,
આ જે માટલા પર લઈને આવતો રહ્યા.
ખેતરમાં જવા નીકળીએ પછી મળીએ. બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. આમાં મીરામ હાલ જોવા નહીં મળે, અમે ખેતરમાં જઈએ છીએ. આમાં રિહાન ભાઈએ જોવા નહીં મળે હાલ. સાડા અગિયાર વાગે જોવા મળશે એમ.
મજૂરી જવા માટે તૈયાર થઈ ગયા છીએ. અમે જઈએ છીએ. અમારા જાગુબાએ શર્ટ પહેરે છે. અમે તૈયાર થઈ ગયા, સ્કાર્ફ બાપ બાંધીને અમે જઈએ છીએ. મમ્મી તો આગળ આગળ હેડી છે. હા, જઈએ ખેતરમાં, એટલે પછી ખેતરમાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરું પાછો. ના જાગુ?
હા.
ફેર મમ્મી હેતમ જઈને ઉતરવાનું.
હા.
પ્લીઝ અને શોર્ટમાં સપોર્ટ કરો છો એટલો લોંગ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. ખેતરમાં જઈએ પછી વ્લોગ સ્ટાર્ટ કરું. આમ આટલે બંધ કરીએ. આપણે આવી ગયા છીએ ખેતરમાં. આટલો કાલ વાઢ્યો તો પેલી સાઈડ વાઢવા જવાનું. મમ્મીને તો આગળ આગળ જોઈએ છે. પછી હું વાઢી દઈએ આમાં. અને આ ખેતરમાં આવીને પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, પણ બંધ કરી દેવો પડશે કારણ કે મજૂરી આવે છે એટલે શેઠાઈ જાય તો એવું પેલું ના કરાય. એટલે આજ તો પાછું થોડું મોડું એ થયું છે. બધું કાલ વાઢ્યો તો મમ્મીને ઊભો થયો પહોંચ્યો છીએ. તો વાઢી દઈએ પહેલાં, પછી મળીએ.
પાછું બધું
આ રહ્યો અજમો, તો વાઢી દઈએ પછી મળીએ.
ભરાવું ભરાવો કીધું.
જો ખરી વાત જ છે કે તારી મજૂર થોડી મફત થઈ છે.
તને તો એમ કહેતા હતા કે શ્રદ્ધાના ગુણ રાખવા પડી, રાખો કે
હા
એને ખબર પડે કે એને વચમાં અમે આવ્યા તાન ખાતા હતા કે એ ખાવાના પૈસા એટલે વાર લીધે એમ લાગે, એટલે ના લે.
હા જોજે જો ના બાપને
તો એ મને કી કહ્યું એમ તો હિસાબ પટાવી દીધો કે રૂપિયા માગતો નહીં.
તને આ કોઈ હું તમને કહેતી નથી,
કોઈ ના વાપરજો.
તારે મજૂરી કરાવું પછી લઈ લે બધું બાપને.
આ તો તમને ખબર ના પડી, આ તો ભેગો આવીએ ને એટલે એમ કે આગી પાછી વાત કરે છે, એટલે એમ કીધું.
હમ
અજમો વાઢવાનું તો પતી ગયું છે આઠ વાગતાનું. હાલ આઠ વાગ્યા છે, પણ હજી આ વાઢવાનું છે. અજમો તો બધો પતાવી દીધો, તો વાટી દઈએ પહેલાં. ગંધાતું કોના કોના ગામમાં આવું ગંધાતું છે કોમેન્ટ કરીને કહેજો. મમ્મીને તો વાઢવા જતા રહ્યો, હું અહીંયા જઉં. આમ અગિયાર વાગી ગયા ને આપણે તો ઘેરાય આવી ગયા બધું વાઢી અજમો બજમો. ને અમારી રિયો ભાઈ પૈસા લઈને બેસી ગયા. એ રિયાન્યા હસતો ગો સમર કોટે કાઢ્યો નહીં ના બેટા, ગમી ગમી થઈ ગયો.
આમ લાઈ લે.
પૈસા હવે પૈસા મમ્મી પૈસા જો પૈસા લઈને ફરતા થઈ
લાય મને હાલ લે.
અલે શું દોડે લે?
ગયા.
લાય મને હાલ કા.
અમાર જાગુ બેને શર્ટ બટ કાઢ નાખ્યો, હજી અમે એમની છીએ.
લાય. ડાઈ શોરી છે. લે.
મારી રિયાન પૈ જો રિયા મમ ખાધું તું લે, ખાધું તું રોશની ખવડાવી તું કોઈ ભાઈ ને?
એક પેલી બુડા જો, પેલી બુડા
એ લુ કાઢી છે.
લઈ લે, આલે બુન.
ના બેટા, લાવા આપ મમ લેવા જવા થાય લા.
મિલી ના કાઢ.
હા, ડાઈ પહેલા ખવડાવવા.
જો પૈસા લઈને ફરે જ છે.
લે લખમી.
અમારી રિહાન ભાઈ જોવા શોકણ હું હું એકલી મૂકીને જા મંડે એટલે મિલીને બે નાટક કરવા મંડે. જોવા હું આ મારો રિહાન ને જો મોટો થઈ ગયો અમુ ના બેટા, મારી રિહા તો મોટો થઈ ગયો.
જો
લેબડા પર સડવાન છે, ભોય પડે બેટું.
આ કે લબડા
આગળ મેળું આગ જજે, ભાઈને દેખા દેજે. હે
તો તું આવું છે શીખ્યો પાછો? યા યા
જો ચડ ઉતર ચડ ઉતર ચાલુ જ રાખશી.
હું બેરી રહી હતી તે વખતે લક્ષ્મી અંદર હું બેરી હતી તે વખતે.
આમાં શોડી તો ચડ ઉતર ચાલુ જ રાખશે આમ પાછી. જાગુ બે બેટા ખાઈ જા ને તો વાગશે
આ કે આ બાય બાય યા.
હાય કે જે
હા
હવે હાથ પગ ધોવા માંડ્યા. ના રે જો બે બુનન વાતો શરૂ થઈ જાય. જાગુ બેને હું ન પડી જતા ને રોશની બેને હું ન પડી ગયા તો રોશની બેને આમ રોટલા કરવા માંડ્યા છે. અરે બુન શેકવા બેસી રોટલી પાછો અને અમારે રીલો આવી ગયો. આ
રિયા તારી તો લેતા હેર આઈ જા.
એનો વિડીયો બનાવે એટલે સારું ગમે તો જોજો હું નાટક કરશે.
હા તાણી
એ નેચે ઉતર.
અલગ અંદર બેરેલી તો આ ઉપર ચડતી.
આમ આપણે હાથ પગ હાથ પગ હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જઈએ. હાથ પગ તો ધોઈ નાખ્યા છે. બીટુ, રૂમાલ લેતા છે
હું લાવું છે?
તો રૂમાલ રિયો
હું લાવું છું?
એ તો. આહા, કડવા કેટલી આવે અલી ગંધાતા નહીં તો.
હમ.
હાથ પગ તો ધોઈ નાખ્યા, મોઢું ધોઈ નાખ્યું. હાથ તો કેનાના પોણી ગંધાતું ગયે વાઢ્યું છે એટલે મોઢું કડવું કડવું થઈ ગયું છે. ના બેટા, મોઢું કડવું થઈ ગયું. રોશની બેનની રોટલી તો કરે છે, શાકને બનાવવાનું બાકી છે હજુ. આરી છોકરું વગન પાણીએ ના મંડી છે હાબુ લઈને, એકલા હાબુથી હાબુથી નવાય લે, પાણી ના જોવા હું હે બીજી ઘરીની ભાષામાં હું બોલે છે ખબર પડતી નહીં. ના બેટા, હય ઓહો. સવારે તો કોઈ ટાઈમ મળતો નહીં, કારણ કે હું લેટ ઉઠું છું અને સાડા છ વાગે જવાનું હોય છે. આમ માથું લઈને બેસી ગયો છીએ, માથું બાથું બંધે, કારણ કે રોધવાનું તો રોશનીને કરે છે, રોટલી રોશની બનાવે છે, શાક મમ્મી બનાવશે, એટલે ફ્રી છીએ એટલે માથું બાંધી દઈએ. પછી ગુંચો બહુ પડી જશે કોમમાં કોમમાં, પૂરા બાલ બહુ એટલે પાછા તેલ નહીં નાખ્યું એટલે ગુંચ પડી જાય. માથું બાથું ઓળાઈ દઈએ. માથું બાથું તો બાંધી દીધું, ઘરની બહાર આવી ગયો અને વ્લોગ બહુ જ લાંબો થઈ ગયો છે, એટલે વ્લોગને આટલા જ એન્ડ કરી દઈએ. તો પ્લીઝ મારો જેટલો શોર્ટ વિડીયોમાં સપોર્ટ કરો છો એટલો લોંગ વિડીયોમાં પણ સપોર્ટ કરો, કારણ કે મારે બહુ જ સપોર્ટની જરૂર છે તમારા બધાને. જુઓ આવી રહ્યું. એ મારા માટે નહીં તો મારા રિહાન માટે સપોર્ટ કરી દો કે બેટું, પ્લીઝ સપોર્ટ કરજો. મળીશું નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી.